નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ રોકાણકારોને ભારે પ્રોફિટ. જી હા મિત્રો, વાત કરીએ તો હવે માલામાલ થવાનો સમય આવી ગયો છે ને ચાંદીની કિંમતોમાં હવે આગામી દિવસોમાં ફરીથી તેજી જોવા મળે તેવા સંકેતો પણ જોવા મળી રહ્યા છે. તો સંપૂર્ણ માહિતી આપણે ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, ચાંદીના બજારમાં તાજેતરના ઘટાડા પછી સુધારો થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. વધુમાં વધુ ડોલર ઇન્ડેક્સ મજબૂત થયો હોવાથી સોના પર વધારાનું દબાણ આવ્યું અને તે કારણે ભારતમાં સોનાના ભાવ પર અસર પડી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો આજની વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદી પણ સસ્તી થઈ ગઈ છે. તો હવે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો આજે શું રહ્યા સોના ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો, ગુજરાતના અનેક શહેરોમાં લોકો જે છે એ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આજના તાજા ભાવની વાત કરી લઈએ તો 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ. તો આજે 1 ગ્રામ સોનું 11,334માં, જ્યારે 10 ગ્રામ 1,13,340માં, જ્યારે 100 ગ્રામ 11,33,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઘટાડા બાદ વાત કરીએ 24 કેરેટ સોનાની, તો 24 કેરેટ સોનામાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને સોનું જે છે એ સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો આજે 1 ગ્રામ 12,365માં, જ્યારે 10 ગ્રામ 1,23,650માં, જ્યારે 100 ગ્રામ 12,36,500માં. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ નોંધાયો ઘટાડો. જી હા મિત્રો, વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 161માં, જ્યારે 10 ગ્રામ 1691માં, જ્યારે 100 ગ્રામ 16,190માં અને 1 કિલો 1,61,900માં જોવા મળી રહી છે. તો હવે લાંબા ગાળાના ફેરફારોની વાત કરી લઈએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો ગોલ્ડ પ્રાઇસ જે છે એ સતત વધી રહી હતી અને દિવાળી બાદ સૌથી કિંમતી ધાતુ સોનું જે સતત ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચીને સોનાને લગતું એક મોટું પગલું ભર્યું છે. આ માહિતી ગોલ્ડમેન સેક્સના અહેવાલથી મળી આવી છે. જી હા મિત્રો, વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં નોંધપાત્ર ફેરફાર થઈ શકે છે.
પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ચીને સોના સંબંધિત એક મોટું પગલું ભર્યું છે. આ માહિતી ગોલ્ડમેન સેક્સના એક રિપોર્ટમાંથી મળી છે. તો આની સીધી અસર સોનાના ભાવ પર પડી શકે છે અને હવે વિશ્વભરમાં સોનાના ભાવમાં મોટા ફેરફાર થવાની અપેક્ષા પણ જોવા મળી રહી છે. તો ચીને શું કર્યું છે અહેવાલ જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે ચાઇના ગોલ્ડ એક્શન. જી હા મિત્રો, વાત કરીએ તો ચીને સપ્ટેમ્બરમાં તેના વિદેશી વિનિમય ભંડારમાં સોનાનો હિસ્સો વધુ મજબૂત બનાવ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર ચીને આ સમયગાળા દરમિયાન આશરે 15 ટન સોનું ખરીદી લીધું છે. તો આ વધારો એક એવા સમયે થયો છે જ્યારે વિશ્વભરની કેન્દ્રીય બેંકો ઉનાળા પછી તેમની સોનાની ખરીદીને ફરીથી ઝડપી બનાવી રહી છે. અને અહેવાલ મુજબ વાત કરીએ તો મિત્રો, વિવિધ દેશોની કેન્દ્રીય બેંકોએ સપ્ટેમ્બરમાં કુલ 64 ટન સોનું ખરીદી લીધું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો હજુ કયા કારણોથી આગામી દિવસોમાં સોનાની માંગમાં વધારો થઈ શકે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે શેર માર્કેટ જેની સાથે નિફ્ટીના રોકાણકારો જે છે એ પણ જો સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગે તો શેર માર્કેટમાં મંદી જોવા મળે ત્યારે સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરતા હોય છે અને સોનાની માંગ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી પણ જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદીનો આ ઝડપી વલણ નવેમ્બરમાં પણ ચાલુ રહેવાની શક્યતા છે. છેલ્લા 3 વર્ષમાં સોનાના ભાવમાં તીવ્ર વધારો કેન્દ્રીય બેંકો દ્વારા ખરીદીમાં સતત વધારો થવાના કારણે થયો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના હવે લગ્નગાળાની સિઝન ટાણે સસ્તા થયા છે. તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું જે ફરીથી ભારે મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ તો વિશ્લેષકો પણ કહે છે કે વિશ્વભરની કેન્દ્રીય બેંકો તેમના અદ્યતન માટે અત્યારે સોનાની ખરીદી કરી રહી છે, જેની સાથે સાથે શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ભૂ રાજકીય તણાવ અને નાણાકીય અનિશ્ચિતતા વચ્ચે સોનાને અત્યારે સલામત રોકાણ માનવામાં આવે છે અને ગોલ્ડમેન જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે કેન્દ્રીય બેંકો દ્વારા આ ખરીદી મજબૂત રહેવાની અપેક્ષા છે અને બેંકનો અંદાજો છે કે 2026ના ચોથા ક્વાર્ટરમાં સુધીમાં અત્યારે સરેરાશ 80 ટન સોનું ખરીદવામાં આવશે. તો મિત્રો, જો તમે 2026માં સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો, જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે હાલ અત્યારે નહીં, પરંતુ 2026માં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે ત્યારે સોનાની ખરીદી કરી લઈશું. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં સોનાની માંગ જે છે એ વધતી જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે વધારો થઈ શકે છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં પણ આવું જ જોવા મળી રહ્યું હતું. જ્યારે વાત કરીએ તો 2024 બાદ 2025ની સાલની માહિતી મેળવીએ તો મિત્રો, 2024માં અંત સુધીમાં ઘટાડો નોંધાયો હતો. જ્યારે પણ ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોનાની ખરીદી કરી લઈશું, તો મિત્રો, 2025 શરૂ થતાની સાથે જ સતત સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને 2025ના અંત સુધીમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2024થી લઈને 2025માં જે ઘટના જોવા મળી રહી હતી તેવી જ રીતે સોનું વધી શકે છે અને 2026 ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ભારે તેજીનું વલણ જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જી હા મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધઘટ થઈ શકે છે. જો કે લગ્નની મોસમ શરૂ થઈ ગઈ છે, જેના કારણે સોનાની માંગ પણ વધી શકે છે. અને હાલ વાત કરીએ તો શેર માર્કેટ અને ટ્રેડિંગ લોકો જે છે એ પણ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો જો ગ્લોબલ તણાવમાં ઘટાડો જોવા મળે તો સોના અને ચાંદીને સલામત સેફ હેવન માનવામાં આવે છે અને ગ્લોબલ તણાવમાં ઘટાડો થવાથી તેમના ભાવમાં પણ ઘટાડો થયો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, પ્રોફિટ માટે પણ લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો રોકાણકારો તેજી પછી નફો બુક કરી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ જેઓએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી લીધી હતી એ લોકોએ 2025માં જ પોતાનું પ્રોફિટ મેળવી અને સોનાનું સેલિંગ પણ કરી દીધું છે. અને હવે રોકાણકારો જે છે એ 2026માં પણ રોકાણ કરવા માટે તૈયાર થઈ રહ્યા છે. તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, નહીં તો 2026માં સોનાની કિંમતો જે છે એ મિત્રો આસમાને જતી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોના મહત્વના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ થશે ફેરફાર. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદીની ખરીદી પણ વધી રહી છે અને બિઝનેસ લેવલે પણ ચાંદીની માંગ જે છે એ દિવસે ને દિવસે વધતી પણ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોલાર પેનલ બનાવવામાં, જેની સાથે ઈવી બાઇક બનાવવામાં, તેવી જ રીતે ઘણી બધી જગ્યાએ ચાંદીની માંગ વધી રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીના રોકાણકારોને ભારે પ્રોફિટ મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદી જે છે એ હાલ અત્યારે ઘટી રહ્યું છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, નહીં તો આગામી દિવસોમાં જો સોનાની માંગમાં ફેરફાર જોવા મળે તો સોનું વધવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.